સાઉથના અભિનેતા પ્રકાશ રાજ આ દિવસોમાં ઘણા વિવાદોના કારણે ચર્ચામાં છે, ત્યારે તિરુપતિ બાલાજી લડ્ડુ કેસ બાદ પ્રકાશ ફરી એકવાર પોતાના નવા કારનામાના કારણે ચર્ચામાં આવ્યા છે. હવે એક્ટર પ્રકાશ રાજ પર ફિલ્મ પ્રોડ્યુસર વિનોદ કુમારે 1 કરોડ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લગાવ્યો છે. જાણકારી મુજબ, પ્રકાશે ઇન્સ્ટાગ્રામ પર તમિલનાડુના નાયબ મુખ્યપ્રધાન ઉદયનિધિ સ્ટાલિન અને મુખ્યપ્રધાન એમ.કે. સ્ટાલિન સાથેનો ફોટો શેર કર્યો હતો. આના પર પ્રતિક્રિયા આપતા વિનોદે આરોપ લગાવતા જણાવ્યું કે મને જાણ કર્યા વિના કાફલામાંથી ગાયબ થઈને મારા શૂટિંગ પર સેટ ઉપર 1 કરોડનું નુકસાન કર્યું છે, તો શું આ રીતે છેતરપિંડી કરવી યોગ્ય છે? ત્યારે આવા સવાલો કર્યા હતા. ત્યારે વિનોદ કુમારના આ દાવા પર પ્રકાશ રાજે હજી સુધી કોઈ પ્રતિક્રિયા આપી નથી, પરંતુ આ પોસ્ટ લોકોમાં હલચલ મચાવી રહી છે. તો લોકો અનુમાન લગાવી રહ્યા છે કે કુમાર કઈ ફિલ્મનો ઉલ્લેખ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.